સુરતના રામદેર police સ્ટેશનમાં રીલ બનાવવાનો મામલો, એક યુવકે પીએસઆઈની ખુરશી પર બેસીને રીલ બનાવી હતી. રીલ બના વાયરલ થતાં પોલીસે કાર્યવાહી કરી. રીલ બનાવનાર યુવકની ધરપકડ કરવામાં આવી. ધરપકડ કરીને યુવક પાસે માફી મંગાવાઈ છે. તો સુરતમાં એક યુવકે પોલીસની પીએસઆઈની ખુરશી ઉપર બેસીને રીલ બનાવી અને રીલ બનાવતા વિડીયો વાયરલ થયો અને આ વિડીયો વાયરલ થતાં પોલીસે કાર્યવાહી શરૂ કરી. પોલીસે કાર્યવાહી શરૂ કરીને યુવક પાસે માફી પણ મંગાવી, જેનો તો પોલીસે સખત કાર્યવાહી કરી. યુવકને police સ્ટેશનની અંદર રીલ બનાવી ભારે પડી. તો જ્યારે કલર કામ કરવા માટે યુવક આવ્યો હતો અને તેણે રીલ બનાવી, સુરતમાં પોલીસે યુવક પાસે બે કાન પકડાવીને માફી મંગાવી. તો જેના સુરતના રામદેર police સ્ટેશનમાં રીલ બનાવવાનો મામલો સામે આવ્યો કે જેમાં police દ્વારા યુવકની ધરપકડ કરવામાં આવીને ત્યારબાદ પોલીસે યુવક પાસે માફી મંગાવી. આજ અંગે વધુ વિગત સાથે સંવાદદાતા અરવિંદ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. અરવિંદ, શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે? આજે યુવકે રીલ બનાવીને આખરે રીલ બનાવવું યુવકને જ ભારે પડ્યું છે, શું વધુ વિગત?
પાર્થ, બિલકુલ surat શહેરમાં જે રીતે police સ્ટેશનમાં પીએસઆઈ ની ખુરશી પર બેસી અને યુવકે જે રીતે ફોટો સેશન કર્યું અને સીન સપાટા કર્યા હતા તે અત્યારે હાલ ભારે પડ્યા છે. પરંતુ મહત્વની વાત છે કે ફોટો સેશન જે કર્યું ત્યારે યુવક સોશિયલ મીડિયામાં અપલોડ કર્યું હતું અને આ વિડીયોને પોલીસની જે આબરૂ છે તેની ધૂળધાણી થઈ હતી અને જેને લઈને આ યુવક પાછો પોતાની ભોળા રાજભર બાહુબલી તરીકે સોશિયલ મીડિયામાં ઓળખાવે છે અને ફોટો સેશન નહીં પરંતુ ઇન્સ્ટાગ્રામમાં યમરાજ સે અપની યારી એક ગીત સાથે વિડીયો પણ પોસ્ટ કર્યો હતો, જેને હજારોની સંખ્યામાં લાઇક્સ પણ મળ્યા હતા. ત્યારે વિડીયો વાયરલ થતાની સાથે જ police એક્શનમાં આવી હતી અને પોલીસે યુવકની ધરપકડ કરી છે અને યુવક રાત્રિના સમયે કલરકામ કરવા ગયો તે સમયે હોવાનું વિડીયો હાલ બહાર આવ્યું છે. ત્યારે પોલીસે હવે બે કાન પકડી અને માફી મંગાવી છે, પરંતુ આ રીતે સીન સપાટા સોશિયલ મીડિયાની ગેલસામાં જે સામે આવ્યા છે. જી પાર્થ.
જી બિલકુલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.